श्री लाल दाग सरकार भैरवनाथ हे दरबार, पड़ी हूँ शरण तेरी नाथ मेरी, कब सुनोगे तुम? पड़ी हूँ शरण तेरी नाथ मेरी, कब सुनोगे तुम?
વાસણ થઈ ગયા છે, વાસણ કરી કપડાં ધોઈ નાખ્યા છે. જો કપડાં નીતરવા મૂક્યા છે, કપડાં નીતરી મૂકીને જો આ બધી આખી બાલ્કની બધી ધોવી છે, સાફ કરવી છે. પછી હવે બપોરે તમને મળીશ. આટલું કામ પતી ગયું છે. કપડાં સૂકવી નાખ્યા, કપડાં સૂકવી નાખ્યા અને જો બાલ્કની સાફ થઈ ગઈ, થઈ ગઈ ને સરસની ચોખ્ખી ધોઈ નાખી, ભૂસાઈ ધોઈ નાખ્યા, ચંપલ બધું ધોઈ નાખ્યું, ચોખ્ખું થઈ ગયું. હવે લેવા જઈશ બકાલું, બકાલું લઈને આવી પછી હજી કામ ઘણું બાકી છે, બધી સફાઈ કરું છું. જો મસાલે મસાલો કાઢ્યો છે પૈસા હાટું, મસાલે ઉટકી નાખો, ડબલી બધી આમાં ફેરવી છે. તમારે બધાને કામ કેટલા વાગે થાય? મારે તો અગિયાર સાડા અગિયાર વાગે થાય, પાંચ વાગે ઉઠું ને તોય. ફ્રેન્ડ જો કામ બામ કરીને પછી બકાલા માર્કેટ છે અહીંયા અમારે સિંધિયાસમાં ભરાય ને, આ બકાલ લેવા આવી છે. જો બકાલું કેવું સરસ છે બધું, અત્યારે ઠંડીમાં બધું લીલોતરી તાજે તાજું આવે. હાલો હવે શું શું લઈ જઈશ ને ઘરે જઈને તમને બતાવીશ.
एक रास्ता है जिंदगी, जो थम गए तो कुछ नहीं, वो कदम किसी मुकाम पे हम गए तो कुछ नहीं. एक रास्ता है जिंदगी, जो थम गए तो कुछ नहीं.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો? મજામાં ને? બધા મજામાં જઈશો. જો તમને મારા વિડીયો જોવા ગમતા હોય ને તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. સાંજના દરરોજ સાત સાડા સાતની વચમાં આવી જશે. ને આજે બનાવવાનો છે, જો આઠ વાગ્યા છે, રીંગણાનો ઓરો બનાવવાનો. જો રીંગણું શેકાય છે, રીંગણું શેકાઈ જાય ને પછી બનાવી લઈશ ને પછી તમને જમવા બેસતી ને તો એ મળશે. રીંગણાનો ઓરો બધાને આવડતો જ હોય. જો રસોઈ બની ગઈ છે, જો રીંગણાનો ઓરો છે. આજે છે ને લીલી મરચીનો બનાવ્યો છે, બાજરાના રોટલા, લીલી ડુંગળી અને પાપડ ને ગોળ. હાલો જમવા બધાય બધાય ફેમિલી જમવા આવજો.
શોર્ટ વિડીયામાં છે ને એક આલિયા કરીને છોકરી એની કોમેન્ટ આવી હતી કે દીદી એકલા એકલા જ્યુસ પીઓ છો ચીકુનું, તો અમે પી લીધું છે, તમે પાછા આવો એટલે પાછું ચીકુનું જ્યુસ બનાવી દેસી. અમારા કાકા છે, અમારા કાકાના ઘરે અમે આવ્યા છે. લખા કે મારા માથે હાથ તો રાખો. અમારા કાકા છે, મારે કેવું પડે હાથ રાખો. આપણે હવે આવશે. ઓછા પડ્યા ને એટલે પૈસા ઓછા પડ્યા ને એટલે જો આ ડાકલાના કારખાનામાં જો આ નારિયેલના આમાં ડાકલી પાડવા આવી જાય છે કારખાનામાં. તો આવી રીતના પછી હોલ પડી જાય, બટન પડી જાય ને આવા આ નારિયેલના કાંટા આવી રીતના હોલ પડી જાય.
આ માલ બતાવ માલ.
જો હવે કાપેલા. હેલો ફ્રેન્ડ, જો આ નારિયેલના કાટલી છે ને એના બટન પાડવાના છે, બેંગ્લોરથી લઈ આવે છે.
બેંગ્લોર.
અને આ પછી બટન પછી આવી રીતના પડે, જો હોલ થઈ જાય આમાં. અને પછી છે ને આ ભૂકી અને બટન બે જો બટન પડતા આવે ને ભેગી આ જો છોલે છે. આ મારા કાકાને કારખાનું છે, પણ કામે આવવું હોય તો આવજો. હું આજથી લાગી ગઈ છે, હવે રાજેશ આજથી ઘરે ને હું કામે લાગી જઈશ. ખાવા પીવાનું અહીંયા હો મારા કાકાને ઘરે, મારે ટિફિન બિફિન નહીં લઈ આવો, મારા ભાભી બનાવી દે, રાજેશ એનું રાંધીને ખાઈ લે. જો આમાં પાડવાનું આ ઢીલ છે, આવી રીતના મૂકે ને એટલે આમ હોલ પડતા આવે. હવે આ મને શીખાડી દે મારા ભાઈ, એટલે અહીંયા હું લાગી જઈશ કામે.